એ હવે તો ઉઠો, આમ 10 વાગ્યા, કેટલું ખૂ છે હજી?
હુવા દે ને એલી, હું લઈને આવ્યા હતા ને હું લઈને જવાના.
એ પપ્પા, તમે આમનામ સૂતા રહો તો મારી હારું મૂકીને હું જવાના?
એ મીતુ, અહીંયા હાલ તો.
બોલો ને મમ્મી.
મારી મુઠ્ઠી હું છે?
મારા પપ્પા.
ઓય, તારું કામ કરીને જાય, જાતો અહીંયા જાય, ઉપર રમવા જા.
વાહ.
बेटे ओ बेटे मौज कर दी, हाँ मौज कर दी, वाह बेटे वाह, अरे वाह शेर हुआ तुम तो।
હે પપ્પા, તમે જ કહેતા હતા ને તમે ડાન્સર છો.
હું લે, હું ડાન્સર જ છું ને તઈ.
મેં તો તમને કોઈ દી નાચતા ના જોયા.
હું નાચતા ન જોયા? રોજ નાચું છું.
ક્યાં?
તાર મમ્મી ને સામે.
એ આ તમે બે અહીંયા હું બેઠા છો બહાર પગથિયે? હાલો આમ અંદર.
ચાલો નાચવા.
મમ્મી, મને આ કપડા ધોઈ દે ને, મારે દોસ્તારની ઘરે રમવા જવાનું છે.
ત્યાં ચોકડી મૂકી દે, જા, ધોવાઈ જાહે.
ચોકડીમાં હું કઈ વોશિંગ મશીન છે કે ધોવાઈ જાય?
મેં કીધું ને ધોવાઈ જાહે, તું ચોકડી મૂકી જા.
લે પપ્પા, તમે? મમ્મી, એ મમ્મી, મમ્મી, એ મમ્મી, Mummy, mummy.
लेकिन ये साला कर क्या रहा है यहाँ पे?
ઓય અહીંયા હું મમ્મી મમ્મી કરે, આખા ઘરમાં વાટા મારે છે. મમ્મી હવે શાકભાજી લેવા ગઈ છે, હમણાં આવશે બે અહીંયા. જો આવી ગઈ તાર મમ્મી.
કેમ, શું થયું?
મમ્મી, તમે ન હોય ને ત્યારે આખું ઘર મને બટકા ભરવા દોડે.
હે, અને હું હોય ત્યારે?
તે તું બટકા ભરવા દોડ.
પપ્પા, એક જાદુ બતાવો.
હા બતાવ બેટા. લે.
અહીંયા હાથ રાખો આમ.
હા મૂકો, હાલે હાથ મૂકો.
એ હાલો પપ્પા, બિલાડીએ મમ્મીને બટકું ભરી દીધું, તમે જલ્દી ઘેરે આવો.
કઈ વાંધો જ નથી આવ્યો ને?
ના, મમ્મીને કાંઈ વાંધો નથી આવ્યો.
કઈ ગાંડા જેવું વર્તન કરે છે?
ના, એને કાંઈ નથી ગયું, આ મારી બાજુમાં બેઠી.
લા, તાર મમ્મી નું નથી પૂછતો, બિલાડીને જો.
अबे साले।
વાહ વાહ.
You people, let's play Holi. Holi, happy Holi.
अबे साले।
પપ્પા, બકરી ઘાસ ખાય ને?
હા બેટા, બકરી ઘાસ ખાય.
હે પપ્પા, બકરી ઘાસ જ ખાય ને?
હા, એટલે તને કીધું તો ખરા એકવાર, બકરી ઘાસ ખાય.
लेकिन ये साला कर क्या रहा है यहाँ पे?
હે પપ્પા, છેલ્લી વાર પૂછું છું, બકરી ઘાસ જ ખાય ને?
લા, પણ તને કેટલી વાર કીધું, બકરી ઘાસ જ ખાય.
પપ્પા, ભાઈ 100% સાચું જ છે, બકરી ઘાસ જ ખાય ને?
अबे साले।
એલા, પણ તને કેટલી વાર કીધું, એલા બકરી જ ઘાસ ખાય.
મેં તો હું શાકભાજી લેવા જાઉં છું, હમણાં આવું.
હે મમ્મી, તમે આખો દી મારા પપ્પાનું મગજ ખાઈ જાવ છો.
નહીં, તને કોણે કીધું?
હે પપ્પા, ખાય છે ને?
હા, એલા તને કેટલી વાર કીધું, ખાય છે, ખાય છે, ખાય છે. 7 વાર ને પણ હારી 17 વાર ખાય છે.
પપ્પા, ક્યાંક ફરવા લઈ જાવ ને.
છોકરાઓને વેકેશન પડી ગયું, ક્યાંક બહાર ફરવા લઈ જાવ ને.
આપણે ફરવા જવાની ક્યાં જરૂરત છે?
કેમ?
આ તાર મમ્મી આખો દી આપણા બેનો મગજ ફેરવી નાખે, કઈ ઓછું છે?
बच गया साला।
એ મીતુ, તારું રિઝલ્ટ આવવાનું હતું, શું થયું એનું?
ઈ પપ્પા, મારી સ્કૂલમાં એક વકીલનો છોકરો ભણતો હતો ને ઈ ફેલ થઈ ગયો.
તારું રિઝલ્ટ નું કે નહીં?
ઈ પોલીસનો છોકરો ભણતો હતો, ઈ ફેલ થઈ ગયો.
એટલે ભાઈ, એનું નથી પૂછતો, તારું રિઝલ્ટ શું આવ્યું ઈ કે.
ઈ પ્રિન્સિપાલનો છોકરો હતો, ઈ પણ ફેલ થઈ ગયો.
એટલે ભાઈ, ગામનું રિઝલ્ટ રેવા દે ને, તારા રિઝલ્ટ નું કે નહીં?
તો તમે હું પ્રધાનમંત્રી છો કે તમારો છોકરો પાસ થઈ જાય?
એટલે તારી આગળ કહું ઈ.
પપ્પા, આ પસ્તાવો શું કહેવાય?
હમ.
પપ્પા, રેવા દ્યો, હું સમજી ગયો હો. મમ્મી, હું એટલો મોટો ક્યારે થઈશ કે હું તમને પૂછ્યા વગર ગમે ત્યાં જઈ શકું?
બેટા, એટલા મોટા તો તારા પપ્પા નથી થયા કે મને પૂછ્યા વગર બહાર જાય.
મમ્મી, મમ્મી, પપ્પા પાણીપુરી ખાવાનું ગઈ ને તો ના પાડ દેજો.
ઓકે, પણ કેમ, શું થયું?
પપ્પા ડખો થઈ ગયો.
ઓ, ડખો થઈ ગયો? ઓકે, કઈ વાંધો નહીં, આવા દે, આવા દે.
અપુ, અપુ, તારે પાણીપુરી ખાવા આવી છે?
ના હો, માર નથી ખાવી.
કઈ નહીં મીતુ, તારે ખાવી છે?
હા, ખાવી છે.
હાલ તો.
એ માર્કેટમાં શાકભાજી લઈ ગયો?
દેખાતું નથી, હું મોબાઈલમાં કામ કરું છું.
આ મીતુ, તો તું લઈ દે ને.
દેખાતું નથી, હું મોબાઈલમાં ગેમ રમું છું.
આવજો તો કામ હોય તે.
A few moments later.
Mummy, બહુ ભૂખ લાગી છે, કંઈક જમવાનું બનાવો ને.
દેખાતો નથી, હું સિરિયલ જોઉં છું. આ કેવા સંતરા લઈ આવ્યા છો? અડધા ખરાબ નીકળે છે.
તો હું શું કરું?
તો આખું ફાડીને જોઈને લેવાય ને પણ.
હા ભાઈ, આ બધું જોઈને જ લાવતા હોય અમે.
તો કેમ ખરાબ નીકળે છે?
જેમ તું નીકળી.
પપ્પા, જોઈને લઈ તોય ખરાબ નીકળે. પપ્પા, મમ્મીને કોને બહુ મારે છે.
બોલ બેટા. જો મમ્મી તને બહુ મારતી હોય તો આપણે બીજી નવી મમ્મી લઈ આવું.
હવે સાનું મુના બેહોની, એક ખાલી નવો ડ્રેસ લેવાની વાત કરું તો ઝાડા થઈ જાય છે. નવી મમ્મી લાવવી છે. એ ભાત બનાવ્યા છે, હારે કઈ દાળ બનાવું?
બનાવી દે ને, તને જે મજા આવે બનાવી દે.
બોલો ની, કઈ દાળ બનાવું? પછી નાટક ન કરતા.
અરે મારી વાલી, તને જે મજા આવે બનાવી દે ને, ખાઈ લે હું ભાઈ.
જોજે હો મીતુ, તાર પપ્પા કઈ બોલ્યા નથી, પછી જમવા ટાણે નાટક ન કરે.
આવ આમ ન હોય મારી વાલી.
હવે આ જ દાળ છે, ખાઈ લ્યો. મેં પેલા પૂછ્યું હતું ને તમને.
મીતુ.
પપ્પા, હવે એમાં કાંઈ ન થાય, મમ્મીએ પેલા જ પૂછ્યું તો હવે ખાઈ લો. પપ્પા, તમે પપ્પા કેવી રીતના પૈના?
હા બેટા. પેલા હું આખો પ હતો લાઈક.
પછી?
પછી મારા લગ્ન તારા મમ્મી હારે થયા એટલે હું અડધો થઈ ગયો.
क्या बात कर रहे हैं?
અડધો પ લાઈક.
પછી?
પછી તારો જન્મ થયો એટલે એનો અડધો થઈ ગયો, એટલે કે હું પા થઈ ગયો લાઈક.
અબે સાલે.
મિત્રો, ભારતમાં એકમાત્ર લક્ષ્મણજીનું શેષનાગ અવતારનું મંદિર, જ્યાં શૂર્પણખાનું નાક તેમણે કાપ્યું હતું, એ જગ્યા જે નાસિકમાં આવેલી છે અને આપણે જે કહેવાય તપોવનમાં આવેલી છે. આ જગ્યા બહુ સુંદર જગ્યા છે અને બહુ બધી અહીંયા ઘણા બધી એવી જગ્યાઓ છે જ્યાં ભગવાન શ્રી રામ, લક્ષ્મણ અને સીતાજીને લગતા પ્રસંગોને અનુરૂપ છે. કહેવાય છે કે આ જગ્યા ઉપર એવી જગ્યા છે જ્યાં સીતાજી.